તો હેલો મિત્રો, હું છું તમારો દોસ્ત banasnoghayal અને હવાર પોલમાં પહેલા જ તમને mvm આજના રોસ્ટર એમને બતાવી દીધા હતા, એમની ગાડીમાં બેસી ગયા હતા અને અમે જવા નીકળ્યા છીએ bahuchraji અને ત્યાં છે અમારા ગુરુ ગુરુજી ભાવેશ પટેલ, બીસી પટેલ એટલે કે bhavlobhamralo. અત્યારે અમે બીસી પટેલ તરીકે ઓળખીએ છીએ, એમને મળવા જઈ રહ્યા છે અને મારી સાથે mvm છે અને એમની યુટ્યુબ ચેનલની અંદર એમનો પોડકાસ્ટ આવવાનું છે, તો એના માટે જઈ રહ્યા છીએ.
ભાઈ ભાઈ પ્રકાશભાઈ છે ને ઉડીને થડી જશે ગાડી, એને ખબર નથી તમે ગાડી છે ના બેઠા છે, ચારે લુગડો ફાટી જશે, બૈડા ફાટી જશે.
એ ખબર નહીં.
એટલે અહીંયા ના બધું કહેતા રહેજો કોમેન્ટ એમ કે ભાઈ જોવો જોઈ વિચારીને થડું.
એટલે બીસી પટેલ ભાવેશભાઈનું ઇન્ટરવ્યુ કરવાનું છે, પછી પોડકાસ્ટ કરવાનું છે mvm શો
આ ભાઈ ઇન્ટરવ્યુ કરશે ને હું પોડકાસ્ટ કરીશ, મતલબ છે બધું ઈ નહીં નોર્મલ
એ નહીં, પણ મારી ભાષામાં ઇન્ટરવ્યુ અને એમની ભાષામાં પોડકાસ્ટ, અને એમના સવાલો પાછા ગજબ હોય છે અને આપણે થોડુંક માપે માપે છે.
પોડકાસ્ટ. ના બાપા એવું નથી, એને પ્રોફેશનલ સવાલો છે, મારા ફની છે. આપણા લોકોને હે
એટલે સવાર પરમાં વહેલા આવી ગયા હતા ભાભર. અમે ભાભર એટલે ભાઈ તૈયાર જ હતા અને નીકળી ગયા છીએ અને પહોંચીને તમને બ્લોગમાં પણ બન્યા રહેજો.
પગા.
Thank you so much.
પણ એક વસ્તુ કેવું છે દોસ્ત,
બોલો.
ભાઈને મેં તૈયાર થઈને નાહી ધોઈને ફોન કર્યો હતો સાડા પાંચ છ વાગે.
હા
તો ભાઈ કે હું અભિયાલ ઉઠ્યો હતો, દસ વીસ મિનિટની અંદર એ લોકો વીસ કિલોમીટર કાપીને કે દસ કિલોમીટર કાપીને હાજર થઈ ગયો.
હા હા
અને એના વાળ જો તો મને એમ લાગે છે કે નાયો નથી.
ના નહીં લીધું છે વહેલું, પણ હું છે ને મને તેલની એલર્જી છે એટલે હું નાખતો નહીં.
તેલની તો મને એલર્જી છે, હું બા જેલ વાપરું
જેલ અમે વાપરતા નહીં. સવાર પોરમાં વહેલા વહેલા
ડુબ્સ લુબ્સ એ ભાઈ હે આવી
જેલ કે કશું જ નહીં યુઝ કરતા, પણ અમે નીકળી ગયા છે. હવે ઘરના છે સામે વાળા નાઈ ના જતો કઈ બોલે એમ નથી. પછી બીજી દાડે ફોન કરીને ભલે કહેશે કા ઘરે તો નહીં કે કઈ, એવો તો વિશ્વાસ છે. પછી કરે તમને કેટલો વિશ્વાસ છે બીસી પટેલ ઉપર?
બેસી પટેલ બેસી પટેલ ગાલી બોલવાનો સજે છે, કારણ કે અમે બેઠા ને એક નંબરના દાળદરી છે ને એ છેલ્લા એક મહિનાથી ને એક ને છ મહિનાથી મને તો કહે છે કે તું રેગ્યુલર થા, હું ડેલી વહેલો ઉઠું.
હમ
પરમ દિવસે મેં વિચાર્યું કે આપણે ત્રીસ દિવસના ત્રીસ બ્લોગ જે મારા વ્લોગની અંદર મેં હમણાં કીધું તમને સ્ટાર્ટિંગમાં કે ત્રીસ દિવસના ત્રીસ બ્લોગ નોખીને ચેક કરવું છે.
હા
તો ત્રણ દિવસ પહેલાં મેં શૂટ કર્યું, બે ક્લિપ શૂટ કરીને હોઈ ગયો. મતલબ હોઈ ગયો મતલબ આપણે ત્યાં સૂઈ ગયો ભાઈ, સૂઈ ગયો સૂઈ ગયો હું,
હા
બ્લોગ પડ્યો રહ્યો. એટલે ભાવેશભાઈ મારો બેટો ડોહો
તો હવે અમે કામ ચાલુ કરી દીધું છે, મતલબ કે ધીરે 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 આ પાટા ઉપર ગાડી આવશે.
એમાં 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 એમ છે કે અમારા બેને ભેગું નહોતું થતું બજેટમાં, તો અમે હવે ભેગું કરીને બજેટ કર્યું. એટલે શું, મેં બે વીઘા વેચી ને ભાઈએ બે ભેંસું વેચી.
એટલે એવું એટલે કંઈક કરીને હવે કરવું છે.
ના ના હો, વેચવું પડે એવા દાડા નથી ભાઈ, મસ્તીની વાત છે
હે પણ હા શું કહેજો, આપણે ખર્ચો કરીને જા, મારે ખાલી જાણવું છે તમારા જોડે. પછી પોડકાસ્ટ થાય, પછી ચેનલમાં વ્યૂ પડે અને એનું અર્નિંગ થાય, એમાં ભેગું થાય છે.
ભાઈ, ભેળું નહીં. અત્યારે ખાલી આપણે સીએનજી ગાડી છે, સીએનજી ગેસના નથી વળતા હે ને. પણ હવે એ તમને આવું કહે છે ને તો તમે એમ કહેશો કે ના ના તમે જૂઠું બોલો. અમે હાસું બોલે તમને જૂઠું લાગશે, જૂઠું બોલે હાસું લાગશે.
અત્યારે તો સંઘર્ષના દિવસો છે કે અમારો બેજ બનાવી રહ્યા છે અમે, કે પાયો સણીએ પછી આગળ શું થાય છે.
ના ના એમ એમ છે.
એટલે આ પાયો છે અત્યારે. એટલે
ના ના પાયો પાયો તો અમારે પાકો થઈ ગયો છે, ઉપરલી ઈટુનો વેત કરવાનો.
તો ચલો મળીએ છે ભાવેશભાઈ સાથે બહુચરાજીમાં.
તો ત્યાં જઈએ છે હવે, જો વહેલા પહોંચીએ ને ભાવેશભાઈનો કોલ ના આવે ને તો માતાજીને પહેલાં મારે દર્શન કરવા છે, પછી આગળ જોઈએ.
જય માતાજી. હા હા,
ભાવેશભાઈના ઘરે જો લઈ જાય તો સારું છે ને, રોડ ઉપર બેસીને પોડકાસ્ટ કરવાનું થાય છે.
એ પાક્કું છે.
ભાવેશભાઈનું કોઈ નક્કી નહીં ભાઈ. ભાઈ કોઈક હમણાં જો શું કહેવાય, કોઈ મહિલા મિત્ર કોઈ ખરીદવા આવે તારે તો દુકાને જતા રહે, અમારું શું?
કોઈ દુઃખ દુઃખ દર્દ લઈને આવે કે મારે આમ છે, પ્રોબ્લેમ છે.
હા તો અહીંયા હા મારા કે પતિએ મને દગો આલ્યો છે, મારા બોયફ્રેન્ડ, તો ભાવેશભાઈ ઓભળા બેસી જાય. અમારા દુઃખ નથી, એમને પુરુષોના દુઃખની પડી જ નથી. એમને મહિલાઓ કે છે પપ્પા, કોઈ પુરુષ મોટા ભાઈ નથી કહેતો, ડાયરેક્ટ ગુરુ થાય છે બધે. કટવાર કટવાર બધું વસ્તુ સમજી છે.
હા, તો હેલો મિત્રો, ફાઇનલી અમે bahuchraji પહોંચી ગયા છીએ અને mvm એમ કહે છે કે માતાજીના દર્શન કરવા જવાનો છે. તો પહેલી વાર માતાજીના દર્શન પણ થઈ જશે અને તમને પણ થોડા ઘણા દર્શન કરાવશું. જવાનું છે ને?
હા ફાઇનલી ફાઇનલી અમે વ્લોગિંગ કરે અને ફાઇનલી શબ્દ ના આવે ત્યાં સુધી કઈ નહીં, એટલે દર્શન તો કરવાના છે વળતર જાતે.
હા, ભલે ઇંગ્લિશ નહીં આવડતી પણ ફાઇનલી શબ્દ તો આવે છે.
આપણે ભાવેશભાઈને ભાવેશભાઈને લઈ જાય છે, તું મોની જાય તો. હવે ભાવેશભાઈ છે મોટા ક્રિએટર છે, આમ તો મિત્ર, પણ મિત્ર ના કઈ કરતા વાર ના કરે આવું કે છે, આવું કે જૂના ડોહા અમારે કહેતા.
હા હા
જોઈ ફરી જાય તો તેને કે મને એમ કે બેચરાજીના છે તો ડાયરેક્ટ મંદિરમાં લઈ જાય સારું, ને કે આમ તો ભીડ હોય છે.
હા,
હું એક બે વખત આવેલો છું.
વાત સાચી. પણ ચલો માતાજીના દર્શન પણ કરીએ અને bahuchraji પહોંચી ગયા છીએ.
મારા બેટા એક તો આ એક્ટિવા વાળા એક્ટિવા વાળા રોડ વસે બ્રેક.
ચલો મળીએ. તો હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ bahuchraji. અહીં માતાજીનું મંદિર છે, મા બહુચરનું. તો ત્યાં દર્શન પણ કરીશું. ઐતિહાસિક મંદિર છે અને ક્યારેક આપણી બનાસ દર્શન વિથ પ્રકાશ યુટ્યુબ ચેનલની અંદર આનો બ્લોગ પણ બનાવશું. તો હાલ તો દર્શન કરાવી દઉં તમને કેવું મંદિર છે અને પછી જવાનું છે ભાવેશભાઈ પાસે. તો અમારા mvm હવે આવી રહ્યા છે.
ફોનમાં એ પણ બ્લોગ ચાલુ કરી દીધા છે. મંદિરનો નજારો મિત્રો જોઈ શકો છો. આ અવાજ ક્યાંય સાંભળવા દે એમ લાગતો નહીં. એકવાર બોલી દો જય bahuchraji. તો આ છે બહુચરાજીનું મંદિર. અહીં કંઈક નજારો છે અલગ જ, સરોવર છે અને આ છે મંદિર આરસ પાનથી જડેલ, પથ્થરથી જડેલ. તો મિત્રો જોઈ શકો છો. હોય હોય
બ્લોગરોને આ તકલીફ.
મિત્રો, આ છે માં બહુચરનું ધામ bahuchraji, અને ઇતિહાસ પણ છે, પણ મને ખબર નહીં. તો આજે તો પહેલાં હું હું ઇતિહાસ જાણીશ અને ફરી ક્યારેક આવીશ અને આ મંદિરનો ઇતિહાસ બતાવીશ તમને આપણી બનાસ દર્શન વિથ પ્રકાશ યુટ્યુબ ચેનલમાં. તો બહુ પૌરાણિક જગ્યા લાગે છે મને.
ડિપ્લોમા આલ્યો અમારા.
તો હેલો મિત્રો, હું છું તમારો દોસ્ત banasnoghayal અને અમે માતાજીના દર્શન કરી લીધા છે બહુચરાજીની અંદર. અંદર વિડીયો ઉતારવાની ના હતી તો પછી અમે ત્યાંથી નીકળી ગયા છે ને હવે હું અને mvm જઈ રહ્યા છે બીસી પટેલ પાસે.
એટલે એટલે ભાઈ આમ નાટક જ કરવાનું છે આખો દાડો.
તો આખો દાડો આમ જ કરવાનું છે, કારણ કે કંઈક કરવું હોય ને તો આ જ થાય, બીજું આપણે કંઈ થાય એમ નહીં. તો હેલો મિત્રો, અમે આવી ગયા છે bhavlobhamralo એટલે કે બીસી પટેલના ઘરે અને ત્યાં એમના શૂટિંગની તૈયારી થઈ ગઈ છે.
ફોન લાવી બકા, આ બોટલ લાવી
હા, ઇન્ટરવ્યૂ પ્રો શું કહેવાય, પોડકાસ્ટ એ પણ ચાલુ થઈ ગયું છે. સાહેબ વિચારે હરા કે કયા કયા પ્રશ્નો આવશે
કોઈ દાડા નહીં વિચાર્યું.
અને આ ગેંગસ્ટર કોઈને કહેતો નહીં, પ્રશ્ન લાસ્ટમાં લાસ્ટમાં બહાર આવે છે.
આમે વાળા જ કંટાળે.
હા યસ, સાચી વાત. સામે વાળા કંટાળી જાય કે બસ, મને કે પપ્પા બસ રાખો કે હવે. એટલે જ.
તો vlog માં બન્યા રહેજો, ઇન્ટરવ્યુ ચાલુ થવા જઈ રહ્યું.
શું શું થયું અત્યારે?
એના
રિડક્શન ચેક કરજો, વોઇસ રિડક્શન
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું,
બટન દબાવો, એક નંબર બે નંબર નક્કી છે ને?
થઈ ગયું, થઈ ગયું.
નક્કી છે પાછું ઘરે જઈને.
અમે બેઠા હતા ભેગા. કર કર.
ના ના, એ તો
તો હેલો મિત્રો, બનાસ દર્શન વિથ પ્રકાશ.
મારું મારું આવવાનું હે મારું. મને કોઈ બોલાવતું નહીં. આના પ્રકાર બનાસ દર્શનમાં બોલાય, મારું કરવાનું, મારું
તો
ક્રેડિટ નું ક્રેડિટ નું શું?
તો ઇન્ટરવ્યુ લઈ લીધું છે ને અમારા mvm show, એમણે પણ પોડકાસ્ટ કર્યો છે.
મારું મારું વાંધો છે હો મારા બાપા.
ભાવેશભાઈ, ભાવેશભાઈ, તમને ખબર છે, પકે ઇન્ટરવ્યુ કર્યું ને પોડકાસ્ટ કર્યું. પપ્પામાં સવાલ.
તો આજે આખો દિવસ ભાવેશભાઈના ઘરે વિતાવ્યો છે પોડકાસ્ટ અને mvm show ની અંદર ગેમ પણ રમાડ્યા હતા અને પછી હવે નીકળીએ છીએ અમે ઘર
હા હા
તમારે ભાવેશભાઈ આટલું સારું બોન્ડિંગ છે,
તરફ. Thank you so much Bhaveshbhai, દિલથી આભાર અને ખૂબ સપોર્ટ મળ્યો છે. અને આજે હું જે પણ છું અને આજે જે શાયરીઓ બોલું છું એ આ વ્યક્તિના પ્રતાપે
હા.
આ વ્યક્તિના કારણે કે નથી ગમ ખાઈ ગયેલા છો.
છે.
પૈસા તાર માટે વાતું કરે હે ભાઈ, દમ કહી દે તો
ના ના, એવું નથી, એવું નથી. એક સમય એવો હતો કે બે લાઈન બોલવા માટે પણ આમ નીચે લખીને મૂકવી પડતી શાયરી આવી જગ્યાએ, અને અત્યારે ધડધડાટ બોલી શકીએ છીએ, એમની પાછળ હાથ છે. તો thank you so much. અને ખાસ કરીને તો ક્યાં ગયો લ્યા, આ મારું સપનું છે, ક્યારે આવે છે એ તમારે પ્રતાપે આવી શકે છે. આ તો ભાવેશભાઈનું છે, આપણે ક્યારે આ હું ઘરે લાગશે એની પ્રતીક્ષા છે, અને એ મળ્યા પછી જ મને એવું લાગશે કે હું સફળ થયો છું. તો હેલો મિત્રો, હવે અમે નીકળી ગયા છે ઘરે. બીસી પટેલ એટલે કે આપણા bhavlobhamralo અને ભાવેશભાઈને ઘરેથી નીકળી ઇન્ટરવ્યૂ કરી લીધા, પોડકાસ્ટ કરી લીધું, અને અમારા એમ વી એમ શોની અંદર એમની ચેલેન્જ ગેમ પણ છે. ઘણી બધી મજાના વિડીયો બનાવ્યા અને મહેમાન ગતિ પણ બહુ મસ્ત મજાની કરી. એમ બી સાચું બોલજે આમ,
મહેમાન ગતિ ગઈ અમને પૂરી એટલે આમ ઓલા હરાજમાં આવે ને આમ પૂરી ને દૂધ પાક ને બધું ખવડાવ્યું.
એટલે બહુ મોજ આવી ગઈ છે આજે. અને thank you so much ભાવેશભાઈનો પણ. અને હવે અમે નીકળ્યા છે પાછા ભાભર જવા, તો વચ્ચે ચા પાણી કરી અને નીકળી જશું Bhabhar. Thank you so much. નવા બ્લોગની અંદર મળશું.
તમે એક વાત વિચારો, તમે એક વાત વિચારો કે પકાએ mvm ને એઝ અ ડ્રાઈવર લીધો છે.
વિચાર તો કરો, બનાસકાંઠાનો સૌથી મોટો રોસ્ટર,
પકાનો વેલ્યુ જોવો તમે ખાલી. લિમિટમાં બોલતો ના કે અહીંયાથી ભાડા આવતા હારા નહીં લાગો.
બનાસકાંઠાનો સૌથી મોટો રોસ્ટર. અને પેલા તો મારું રોસ્ટિંગ કરી છે.
બનાસકાંઠા ને ગુજરાતમાં.
હા, પેલા તો મારું રોસ્ટિંગ કરી હતું,
હા, એ તમે દોસ્તી યારી બચી ગયા છો,
એટલે આમ તો બચાવી લીધા છે, માપે માપે બોલ્યું છે.
દોસ્તીમાં બચી ગયા છો. ના કે માલણ માલણ નો મન લન અળા બધું ભેગું કાઢો.
તો મળીએ. પણ હવે અમે દુઆ કરીએ કે એવો વધારે વધારે પોડકાસ્ટ કરે, નવા નવા ક્રિએટરોને મળાવે, એમની જીવનની સ્ટોરીઓ કે. હવે આ રોસ્ટિંગનું ઓછું કરી દે, કારણ કે અને આજે વાત પણ એ એ વિષય ઉપર થઈ છે કે પોડકાસ્ટ કરો અને બહુ મજાના શો બનાવો.
ને અમને જીવવા દે, અને અમને જીવવા દે.
અને શો પણ ગજબ છે હો ભાઈ, મેં આજ પહેલી વાર જોયું સેટઅપ
મારા નામે કોઈ આનો બ્લોગ જોવા દો ને તો ભાઈ કોમેન્ટ કરી દો, બીજું જીવ દિલ લેવા એટલે એને ખબર પડે કે
હોય. અને તમારા ફેન પણ છે ઘણા બધા મારા ફ્રેન્ડ લિસ્ટની અંદર અને ગામમાં પણ છે.
ગામમાં ગામમાં કે ફ્રેન્ડ
તો એમને પણ કહેવા માંગુ છું કે જો ભાઈ રોસ્ટિંગ,
મારા ફેન નથી પકા, હું એમને મારા ફેન નથી, મારા જીગરના ટુકડા છે.
તો એ લોકોને કહેવા માંગુ કે મારું રોસ્ટિંગ કરે તો એ ફ્રેન્ડ રીતે જ કર્યું તો, બાકી આ તો બોલે છે ને એ સહન ના થાય એવું બોલે છે.
અરે હા પકા.
તો thank you, જય માતાજી. તો રાધનપુર પહોંચી ગયા છે રજવાડી ચાની અંદર અને થાક લાગ્યો છે બહુ. તો હું અને એમ બી બે ચા પીવાના છે અને અહીંથી પછી રાધનપુરથી જશું ભાભર અને ત્યાંથી પડશું નોખા. તો ચાનો ઓર્ડર મારી દીધો છે અને ચા પીને જઈએ.